વડાલી નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા ફટાકડાના વેપારીઓ માટે સ્ટોલ બનાવવામાં આવ્યા છે. વડાલી નગરપાલિકાના ચીફ ઓફિસરની કાબેલિયતને સલામ છે ને એક બાજુ લાયસન્સ આપી ફટાકડાને એક જ જગ્યાએ એ જ ફટાકડાનો વેપાર કરવાની પરવાનગી આપી છે. ઠેર ઠેર ફટાકડાની લારીઓ ઊભી કરી વગર લાયસન્સે વેપાર કરતા લોકો શું મોટા હપ્તા આપે છે, એક સવાલ થાય છે. ચીફ ઓફિસર અને એસઆઈ એ આમ જ કરવાનું હોય છે તો સ્ટોલ બનાવી લાયસન્સ ધારકોને નુકસાન પહોંચાડવામાં શું ફાયદો થતો હશે? નગરપાલિકાના કર્મચારીઓને પણ ચીફ ઓફિસર મફતમાં ફટાકડા ફોડવા માટે બજારમાં તેમજ જાહેર રસ્તા પર તેમજ ખાનગી દુકાનો પર ફટાકડાનો વેપાર કરવાની છૂટ આપી છે. આ બાજુ કપડાના વેપારીઓની દુકાનો આવેલી છે. જો કોઈ આગ લાગે તો જવાબદારી નગરપાલિકાના ચીફ ઓફિસરની રહેશે તેવું જણાવ્યું હતું.
તો દિવાળીના 2-4 દિવસ રહ્યા છે, પણ હજુ સુધી કોઈ ગરાકી માર્કેટમાં જોવા નથી મળતી.
હા, તો આપણે ચીફ ઓફિસરે સ્પેશિયલ ફટાકડાવાળા માટે જગ્યા ફાળવી છે.
હા, એટલે મારે લાયસન્સ લીધાનો મતલબ લાગતો જ નથી, કારણ કે હાઈવે પર બધી જગ્યાએ ફટાકડાનું ધૂમ વેચાણ ચાલે છે, એટલે અહીંયા સુધી કોઈ આવતું નથી.
હા, તો એ એસઆઈ કે ચીફ ઓફિસર કે તો હપ્તા લઈ અને આમ ના આપતા હોય એવું લાગે છે આપને?
એ આમ અંદર ખાનગી એમનો વિષય છે, આપણે તો દિવાળી છે એટલે કોઈને કહી શકીએ ના, પણ આપણે અહીંયા ગરાકી બિલકુલ નથી અને લાયસન્સનો કોઈ મતલબ લાગતો જ નથી, લાયસન્સ લેવાનો મતલબ નથી.
હા, તો વગર લાયસન્સ વાળા કેટલું કમાતા હશે?
અમારા કરતાં સારું કમાતા છે.
તદ્દન ખોટું છે એમ.
તો આપનો
બરાબર, બંધ કરાવી દો હમણાં. અહીંયા તમારે કોઈને તો બોણીએ નથી થઈ એમ.
હા, તો પછી ચીફ ઓફિસરના વિશે શું કહેશો આપ?
હા, આપણે સાહેબ હવે આમાં કેવું જતું હતી, આગળથી આવ્યું કે ભાઈ લારીઓ ગલ્લા ચાલુ રાખવાના, પછી અમે કશું કહી શકતા નથી એમ. બરાબર, તો પછી અમે એની કોઈ કાર્યવાહી કરાવો.
કોણી? હા, તો તમે લાયસન્સ લઈ અને આ ધંધો કરો છો અને આ સ્ટોલ બનાવ્યા એનું ભાડું કેટલું આપો છો?
હા હા, ભાડું તો અમારે બધું લગભગ કમસે કમ 3500 4000 રૂપિયા થાય છે સાહેબજી.
હા,
બરાબર,
તો પછી આ ચીફ ઓફિસરને તમે કીધું કે આ સ્ટોલ શાના માટે બનાવ્યા? મેં લારી લઈને વેચી શકતા બજારમાં.
બરાબર છે.
હા
ના, પણ હવે એ તો એના માટે એક્શન લેવી જરૂરી છે સાહેબજી.
હા
હા, આ બધું ખોટું જ છે એમ.
હા હા, તો તમે આ લાયસન્સ લીધું શાના માટે?
લાયસન્સ કે બધા સંગઠનમાં જે સ્ટોલવાળા બધા વેપાર કરી શકે એટલા માટે.
હા, તો પછી આ જ્યાં ત્યાં ફટાકડાના વેપાર કરે છે, કોઈ જોખમ થશે તો પછી ચીફ ઓફિસર જવાબદાર રહેશે?
હા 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 હા, ના, એ જે લારીવાળાની કોઈ જવાબદારી કોઈ નથી, એ સ્ટોલની અંદર રહેશે જવાબદારી. તમે લારીવાળાની કોઈ જવાબદારી નહીં એમ.